અમદાવાદમાં તો લોકો છોકરીઓ પાછળ એટલા બધા પૈસા વાપરી નાખે છે કે ઘણાને તો ફંડ ખૂટે ખૂટે તો ઓફિસમાંથી પ્રોવિડન્ટ ફંડ ઉપાડે, આમાં અડધું ફંડ વપરાઈ જાય, અડધું ફંડ વપરાઈ જાય પેલી છોકરીને પાછળ. પેલી પેલી છોકરી એક દાડો કે કાલ ઘેર આવશો ને? કેમ? એટલે ભૂલી ગયા, કાલ બળેવું નથી રક્ષાબંધન, પતી ગયું. અડધું ફંડ વપરાઈને રાખડી બાંધવાની આવી. હવે આવું થાય ને એટલે દિલ ભાંગી જાય, અને દિલ ભાંગે ને એટલે પંકજ વગર કીધે જતો રહે અને ઉદાસ પેલો થઈ જાય. પંકજ ઉદાસમાંથી પંકજ ગયો અને ઉદાસ પેલો થઈ ગયો, દિલ ભાંગી ગયું. અને દિલ ભાંગી જાય ને પછી મુકેશજી ગમે. મુકેશજીએ દિલ ભાંગેલા માટે બહુ ગાયું છે. અને દિલ ભાંગી જાય ને માણસનો આખો ગેટઅપ બદલાઈ જાય. જીન્સના જર્સી ઉપરથી લહેંગાના જબ્બા ઉપર આવી જાય, વાળ વધારે ને દાઢી વધારે ને બિંદાસ ફરતો હોય દેવદાસ જેવો ફરે, આખો દાડો મુકેશના ગાયનો ગણગણતો હોય. આપણે આવા તૂટેલા જઈને કે શું થયું તારે પેલી જોડે કંઈક હતું ને, કંઈ પ્રોબ્લેમ થયો? આટલું કહીએ આમ ગાયન ગાય મુકેશનું. વફા જિનસે કી બેવફા હો ગયે, વો વાદે મોહબ્બત કે ક્યા હો ગયે, વફા જિનસે કી. હજી આવો વફામાન વાયદામાં પડ્યો છે. તો એને ખબર નથી કે એને જે છોકરી સાથે પ્રેમ હતો એ છોકરીના બાવીસમીએ કાશેરા મોલમાં લગ્ન છે. પણ આનો કોઈ ભાઈબંધ જેના છોકરીના લગ્નની કંકોત્રી મળી જાય, વીસ રૂપિયાનું પેટ્રોલ ઘરનું બાળીને પેલાને ઘેર જાય. આ વફા બાફા બંધ કર, મુકેશના ગાન બંધ કર, લે આ કંકોત્રી, જજે બાવીસમીએ કાશેરા મોલમાં. તું મુકેશના ગાનમાં તૂટી ગયો ને પેલીનું ગોઠવાઈ ગયું ગધડા. હવા હળગેલો તો હતો, એમાં એણે લીટર પેટ્રોલ છાંટ્યું એટલે મોટો ભડકો થયો. દિલ ભાંગી ગયેલું હતું ને ભાંગીને ભૂકો થઈ ગયો, પીસમાંથી કટપીસ થઈ ગયો. અને અમદાવાદમાં લોકો જાત જાતનું દાજે છે. હમણાં મારો ભાઈબંધ ગાલ ઉપર દાજી ગયો. મુક શું થયું, ગાલ ઉપર કેવી રીતે દાજ્યો? મન કે ઇસ્ત્રી કરતા કરતા. મુક ઇસ્ત્રી કરતા ગાલ ઉપર કેવી રીતે દાજ્યો? મને કે ઇસ્ત્રી કરતો હતો ને ટેલિફોનની ઘંટડી વાગી, આખી ઇસ્ત્રી ઉપડીને હેલો કર્યું, ચોંટી ગયો. એટલે કોઈ આવા ઇસ્ત્રીથી દાજે, કોઈ સ્ત્રીથી દાજે. હવે તો પેલાને હા વાંટા આવી ગયા.
પ્રેમમાં હાવ નવરો થઈ ગયો, હવે તો પેલીનો લગ્ન છે, હવે કઈ ના થાય. આ માણસ પ્રેમમાં હાવ ભાંગી જાય ને પછી મુકેશજીએ જતા રહે ને પછી એને રફી ગમે, મોહમ્મદ રફી. અને શા માટે રફી ગમે? રફી હાવ ભાંગેલા માટે બહુ ગાયું છે. એનું એકલાનું તૂટી ગયું હોય પણ આખા ગામમાં ઘાંટા પડે, આખા ગામને સલાહ સૂચનો આપતો થઈ જાય. હે સિડનીમાં હાવ ભાંગેલા ઘણા. અત્યાર સુધી તેણે એનું ગાયું, હવે ગામને સલાહ આપે છે આ લીટીમાં, કહ દો કોઈ ના કરે યહાં પ્યાર. અલ્યા તારું હાચીને બે રે ભાઈ, તારા ઠેકાણા નહીં, તારા ટિફિનમાં કોઈ બીજો જમે છે અને તું અહીંયા ડોલચા લઈને નીકળ્યો છું. હવે બધા જ તબક્કાથી માણસ પસાર થઈ ગયો. સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસીની ઉંમર થઈ ગઈ, તન ને મન બધું વેકેશન ઉપર ઉતરી ગયું, જિંદગીમાં કોઈ પ્રવૃત્તિ રહી નહીં. આ ઉંમરના વડીલો બધા મંદિરે અને આશ્રમે જઈને બેસતા હોય છે. ડોંગરે મહારાજની ભાગવત સપ્તાહમાં કે મુરારી બાપુની રામપરાણમાં બેસતા હોય છે. અને આ ઉંમરના બધા જ ડોહાઓ ડોંગરે મહારાજ મહારાજમાં જઈ અને ડોંગરે મહારાજનું ધ્યાન પૂરે છે એવું માની લેવાનું કોઈ કારણ નથી. ઘણા ત્યાં હકણા નથી રહેતા, ત્યાં એમને ડોંગરે મહારાજ કરતાં ડોશીઓમાં વધારે રસ હોય છે. હા, હું નથી કહેતો, પણ કોઈ ઉર્દુ શાયર આવું કંઈક જોઈ ગયેલું, તો ઉર્દુ શાયર આવા ડોસાઓ માટે બે લીટી લખી છે કે કૌન કહેતે હૈ કે બૂઢે ઇશ્ક નહીં કરતે, કે કૌન કહેતે હૈ કે બૂઢે ઇશ્ક નહીં કરતે, અરે વો તો હમ હૈ જો ઉન પર કભી શક નહીં કરતે. और દિલ ભાંગી ગયો હોય, એમાંથી પસાર થઈ ગયો, હવે પાછલી જિંદગી આવી ગઈ, સિત્તેર પંચોતેર વર્ષની ઉંમર. આવું થાય ને પછી પંકજ ઉધાસ નહીં, રફી નહીં, મુકેશ નહીં, આ ઉંમરે કોણ ગમે? અનુપ જલોટા ગમે. હે કે અનુપ જલોટાએ ભજનો બહુ ગાયા છે. આપણે કોઈક દાડ ઘેર જઈએ ને તો કાકા એકલા બેઠા બેઠા ભજન ગાતા હોય. જગ મેં સુંદર હૈ દો નામ, ચાહે કૃષ્ણ કહો યા રામ, બોલો રામ રામ રામ, બોલો શ્યામ શ્યામ શ્યામ, બોલો રામ રામ રામ, બોલો શ્યામ શ્યામ શ્યામ, બોલો રામ, બોલો રામ, બોલો રામ, બોલો શ્યામ, બોલો રામ રામ રામ, બોલો શ્યામ શ્યામ શ્યામ. ઘણા તો આટલા ઘાટા પડે છે ને તો એ રામ નહીં બોલતા. લે, ઘણા ઘરમાં એન્ટિક પીસ હોય છે, એકસો આઠ આડા પડ્યા હોય, એકસો બાર બાલ્કનીમાં લબડતા હોય. આપણે જઈને કોક દાડો પૂછીએ, દાદાજી કેમ છે? કે બસ કાંઠે બેઠો છું. પણ શું બીજાને ધક્કા મારવા? છેલ્લા દસ વર્ષથી કાંઠે બેઠા છે, કેમ ભૂસકો નહીં મારતા? ઘણા એવો જવાબ આલે કે ઉપર વાળો દોરી ખેંચે નહીં, રાહ જોઉં છું ભાઈ. અલા ઉપર વાળા તો ખેંચી ખેંચી મોટા પિલ્લા થઈ ગયા છે. તમારો છેડો આવવો જોઈએ કે નહીં? એ ક્યાં સુધી દોરી ખેંચે? એ થાકીને કેસ પડતો મૂકે, આમાં કંઈ ખેંચવા જેવું છે એને ભલે ભલે. હવે હું જોક્સ મિમિક્રી કરતો ને તમને કોઈ જોક્સ મિમિક્રીની કોઈ આઇટમની ફરમાઈશ કરો તો હું પૂરી કરી શકું. કોઈ ગાયક ગાતો હોય ને એને તમે મિમિક્રીની ફરમાઈશ કરી કરો તો એ ના કરી શકે. મને ગાવાની ફરમાઈશ કરો તો હું પૂરી ના કરી શકું. પબ્લિકમાંથી ફરમાઈશો આવતી હોય એ ઘણીવાર પૂરી કરવામાં ભલભલા કલાકારો તકલીફમાં આવી ગયા. એક જગ્યાએ સાયગલજીનો પ્રોગ્રામ ચાલતો હતો, કે એલ સાયગલ, સુર સમ્રાટ. એક પછી એક ગીતો ગાતા હતા. એક ફરમાઈશ આવી, સાયગલજી અડધા ઊભા થઈ ગયા. Who is the organizer of this show? Please come here. આ ગાવા માટે મને બોલાવે છે. Do you think I am going to sing this songs? Organizer કાગળ કે સાયગલજી, I am so sorry, મને ખબર છે આ ગીત તમારે ગવાય એવું નથી, તમારું છે નહીં, પણ આજના પ્રોગ્રામમાં પ્લીઝ ગાવું પડે એવું છે. કેમ? આજના અમારા પ્રોગ્રામમાં જે ચીફ ગેસ્ટ બેઠા છે ને, અતિથિ વિશેષ મુખ્ય મહેમાન, એમની આ ફરમાઈશ, દસ હજારનું ડોનેશન અમને આલવાના છે. હવે જો તમે એમને ડિસહાર્ટન કરશો તો એ કદાચ ડોનેશન નહીં આપે, અને શો પછી અમારે તમને જે દસ હજાર બાકી છે ને એનીમેથી જ આપવાના છે. સાયકલજી પ્રેશરમાં આવી ગયા. અને સાયકલ શું બાપુ, કોઈ બી પ્રેશરમાં આવી જાય. એમની ફરમાઈશ કેવી હતી? ફિલ્મ જંગલી ગીત સંભળાઈ લ્યા.
ચાહે કોઈ મુજે જંગલી કહે. મોહમ્મદ રફીનું ગાયેલું ગીત સાયગલને ફરમાઈશ થઈ. સાયગલ જબરજસ્ત આર્ટિસ્ટ, દસ હજારનો સવાલ હતો, ગાયું. ઓરિજિનલ ગાયન તમે બધાએ સાંભળેલું છે. ફિલ્મ જંગલીમાં મોહમ્મદ રફીકે આ રીતે ગાયેલું છે. યાહू चाहे कोई मुझे जंगली कहे, कहने दो जी कहता रहे, हम प्यार के तूफानों में गिरे हैं, हम क्या करें. આ ગીત સાયગલજી સંભળાવે છે. दोस्तों, आज के कार्यक्रम में जो चीफ गेस्ट बैठे हैं उनकी फरमाइश पर फिल्म जंगली का गाना मैं सुनाने जा रहा हूं. चाहे कोई मुझे जंगली कहे, कहने दो जी कहता रहे, हम प्यार के तूफानों में गिरे हैं, हम प्यार करें या हो या हो या હો. તમે તો તાલી પાડી, thank you, પણ ત્યાં તો ચીફ ગેસ્ટ સામે જ બેઠા હતા. દસ હજારનું બંડલ છૂટું ફેંક્યું. લે, આને માટે ગાય છે ને તું ગા, હું ઘેર જઉં છું. ચીફ ગેસ્ટ ગયા, સાયગલ ગયા. બરાબર વર્ષ પછી એ લોકો બીજો પ્રોગ્રામ કર્યો. જે રીતે સાયગલજીને બોલાય તો એની રીતે કલકત્તાથી એસ ડી બર્મનને બોલાયા, સચિન દેવ બર્મન, રાહુલ દેવ બર્મનના બાપા. આ જ ચીફ ગેસ્ટ, આ જ ગામ, આ જ ઓડિયન્સ, આ ફરમાઈશ બર્મન દાદાને કરી. બર્મન દાદા તરત ગાયું. શા માટે? બોમ્બેથી કલકત્તાથી નીકળ્યા ને ત્યારે બોમ્બેથી સાયગલે ખાસ કહેવડાવ્યું હતું કે આ ગામમાં જાય છે ને આ ચીફ ગેસ્ટ હશે. મેં તો માંડ માંડ ગાયું હતું, પણ તારી હાલત ખરાબ થઈ જશે, તું તૈયાર કરીને જજે. એટલે હમણાં રસ્તામાં થોડું સેટ કરેલું. સેમ ગીત રાહુલ દેવ બર્મનના બાપા એસ ડી બર્મન, સચિન દેવ બર્મન ગાય છે, ચાહે કોઈ મુજે જંગલી કહે. સાંભળજો. ઓ યાહુ રે યાહુ રે હે યાહુ રે, ચાહે કોઈ મુઝ જંગલી કહે, ચાહે કોઈ મુઝ જંગલી કહે, यह कहने दो जी कहता रहे हो, चाहे कोई मुझ जंगली कहे, ओ याहू રે રામા રે હે યાહુ રે.
Thank you very much, thank you. હું ક્યારનો પ્રોગ્રામ મારો ચાલુ જ છે, હું રાહ જોઉં છું કોઈ મને કહેવા આવે કે હવે ઇન્ટોલ પાડવો છે. કોઈ હહડતું નથી, પણ અહીં બેસીને તમે બધા મજા માણી રહ્યા છો. Are you enjoying the program? Thank you very much. Then I would like to ask you one question. What is the definition of life? જિંદગીની વ્યાખ્યા શું? મેં મારી રીતે કરી છે આ છે. મેં જે મારી રીતે લાઈફની ડેફિનેશન કરી છે, જિંદગીની વ્યાખ્યા આ છે કે તમે તમારી ઈચ્છા પ્રમાણે ના જીવી શકો એનું નામ જિંદગી. સાહેબ, આપણે પેદા થયા આપણી ઈચ્છાથી? ના, મા બાપની ઈચ્છાથી. આપણો ઉછેર થયો આપણી ઈચ્છા પ્રમાણે? ના, મા બાપની ઈચ્છા પ્રમાણે. નાનપણમાં માએ આપણને એક દાડો એવું પૂછ્યું કે બેટા આજે ડબ્બાનું દૂધ આપો કે મારું આપું? એને જે અનુકૂળતા હતી એ દૂધ આપણને પીવડાવ્યું. સહેજ મોટા થયા આપણને સ્કૂલમાં મૂક્યા. કોઈ દાડો ફાધરે કીધું કે બેટા દસ સ્કૂલનું લિસ્ટ છે, આમાં તારે શેમાં જવું છે? એમની જે પાસે પડતી હતી જેમાં ફી ઓછી હતી એવામાં આપણને ભણાયા. સ્કૂલમાં ભણવા ગયા તો કોઈ દાડો ટીચર આપણને પૂછ્યું બેટા હિસ્ટ્રી લઉં કે જોગ્રાફી? અરે મેથ્સ શીખવાડ્યું કે સાયન્સ? ના, એમને જે શીખવાડ્યું હતું આપણને શીખવાડ્યું. એસએસસી પાસ થઈને આપણે બહાર આવ્યા, કોલેજમાં જવાનું હતું, આપણી કેરિયર બનાવવાની હતી, તારે પાછા બાપા વચ્ચે આવ્યા, મારે એને ડૉક્ટર બનાવવો છે સાયન્સમાં જા, મારે એને કોમર્સ ચાર્ટર એકાઉન્ટન્ટ બનાવવો છે કોમર્સમાં જા. કોલેજમાં ગયા તો પ્રોફેસરે ભણાવ્યું પાછું એમની ઈચ્છા પ્રમાણે. ગ્રેજ્યુએટ થઈને આપણે બહાર નીકળ્યા, નોકરી શોધવા માંડ્યા, આપણી ઈચ્છા પ્રમાણે મળી? ના, જે મળી એ કરવી પડી. અને જ્યાં સર્વિસ કરતા હોઈએ ત્યાં કામ આપણી ઈચ્છા પ્રમાણે ચાલતું હતું, સાહેબ કે એ પ્રમાણે આપણે જોડાવવું પડતું હતું, આપણા બોસ કે એ પ્રમાણે આપણે કામ કરવું પડે. ચલો થોડું કમાયા, લગ્નના માર્કેટમાં આપણી વાતો થવા માંડી, આપણા માટે છોકરીઓ સિલેક્ટ કરવાની આવી, તારે પાછા બાપા નડ્યા. તારે લગ્ન કર્યા એ પણ પછી એમની ઈચ્છા પ્રમાણે. લગ્ન કર્યા પછીની આપણી લાઈફ જો, આપણે પતિ હોઈએ તો જીવવાનું પત્નીની ઈચ્છા પ્રમાણે અને પત્ની હોઈએ તો જીવવાનું પતિની ઈચ્છા પ્રમાણે. ચલો બધા તબક્કાઓથી પસાર થઈ ગયા, સાઠ પાસઠ સિત્તેર પંચોતેરની ઉંમર થઈ ગઈ, સિનિયર સિટીઝન થઈ ગયા, જિંદગીનો અંતિમ કાળ જે છે, golden time of the life, ચાલો એ બી જીવવાનો આપણા છોકરાઓની ઈચ્છા પ્રમાણે. તો આપણે આપણી ઈચ્છા પ્રમાણે કરી શું શકીએ છીએ? કશું નહીં. અહીં બેસીને તમે અત્યારે જે મજા માણી રહ્યા છો ને પ્રોગ્રામની, એ તમે તમારી ઈચ્છા પ્રમાણે માણી રહ્યા છો. નહીંતર પાછળ ઘણી જગ્યા છે, પણ લાઈફ છે ને, આપણી લાઈફ એક લિમિટેશન્સમાં આપણે જીવી રહ્યા છીએ અને અત્યારે જે મજા માણી રહ્યા છો ને, I don't know કાલે આપણે મળીશું કે નહીં મળે, કાલ સવારના બધા પોતપોતાના કામ ધંધે લાગી જશો, કાલે આવી મજા મળશે કે નહીં મળે ખબર નથી. એટલે એક લાઈફ છે ને આપણે એક ટાઈમના લિમિટેશન્સમાં બંધાયેલી છે, લિમિટેશન્સમાં બંધાયેલી છે. અને આવી ક્ષણો, આવી સાથે બેસીને હસી ખુશી મોજ મજા અને મસ્તી માણવાની ક્ષણો જિંદગીમાં બહુ ઓછી મળતી હોય છે. એના માટે એક ઉર્દુ ગઝલ બહુ ફાઇન છે. वक्त की कैद में जिंदगी है मगर, वक्त की कैद में जिंदगी है मगर, चंद घड़ियां यही है जो आज़ाद है, चंद घड़ियां यही है जो आज़ाद है, इनको खो कर मेरी जान जा, उम्र भर ना तरसते रहो, आज जाने की जिद ना करो, आज जाने की जिद ना करो, यूं ही मेरे सामने बैठे रहो, आज जाने की जिद ना करो, हाय मर जाएंगे हम तो मिट जाएंगे, ऐसी बात किया ना करो, आज जाने की जिद ना करो। છતાં કોઈને thank you thank you છતાં કોઈને ઇમરજન્સી આવે ને કંઈ જવું પડે ને અહીંથી ઊભો થઈને માણસ મારો પ્રોગ્રામ છોડીને બહાર જતો હોય, વિપુલે એટલા માટે જ શરૂઆતમાં કીધું કે દિનકરભાઈને દુઃખ ના થાય એટલા માટે ચાલુ પ્રોગ્રામમાં કોઈ બહાર ના જતા. અને બહાર જતું એનું કારણ ગમે તો હોય, પણ હું હર્ટ થઉં અને હું એમને રોકવાય ટ્રાય કરું. એક તો એમની ફિલિંગ હોય ને મારી ફિલિંગ શું હોય, યે ન સોચો જરા ક્યું ન રોકે તુમ્હે, ये न सोचो जरा क्यों न रोके तुम्हें, जान जाती है जब उठ के जाते हो तुम, जान जाती है जब उठ के जाते हो तुम, तुमको अपनी कसम जान जा, रोक लो आज की रात को, आज जाने की जिद ना करो। Thank you.
દિવાળીના નિમિત્તે આપણે અહીં ભેગા થયા છીએ. વર્ષે એકવાર દિવાળી આવે છે. આપણો દેશ હિન્દુસ્તાન, આપણું કલ્ચર, આપણી સંસ્કૃતિ તહેવારો ઉપર ટકી રહી છે અને દિવાળી વર્ષે એકવાર આવે છે. આ દિવસે આપણે દીવા કરીએ છીએ. આ દિવસે આપણે દીવા કરીએ છીએ. શા માટે? દિયે જલાઓ પ્યાર કે, ચલો ઇસી ખુશી મેં બરસ બિતા કે આઈ હૈ યે શામ જિંદગી મેં. Wish you very happy Diwali. અહીંયા આપણે ઇન્ટોલ પાડીએ છીએ, કાર્યક્રમ પૂરો નથી થતો. ઇન્ટોલ પછી તમારો આટલો જ પ્રેમ હશે, ધરાઈને આવ્યા હશો, શાંતિથી બેસશો, કાર્યક્રમ આપણે આગળ ચલાવીશું. હજી ઘણી વાતો કરવી છે. મારે મોડું થતું નથી. હું તો ઇન્ડિયામાં હોઉં ને ઘેર વહેલો જોઉં તો મારી વાઈફ ચિંતા કરતી હોય છે. અને આજે તો એ બી બીક નથી. અમદાવાદમાં એક પ્રોગ્રામ પતાવીને હું સવારે સાડા પાંચે ઘેર ગયો. મેં બેલ મારી, મારી વાઈફ તપેલી લઈને આવી, મને કે દોઢ લીટર. મુકું દૂધવાળો નથી, તારો ઘરવાળો છું. બેઠેલા પ્રેક્ષક મિત્રો, તમે બધા ભરાણા કે ધરાણા? ધરાણા તો વાંધો નહીં, બાકી ખાવામાં બરકત ન હોય તો ભરાણા થઈ જાય. અહીંયા બહુ વેરાયટી છે, બહુ સરસ સ્ટોલ છે.